jamnagarમાં મિશ્ર ઋતુને કારણે રોગચાળામાં વધારો થયો છે. જીજી હોસ્પિટલમાં વાયરલ ઇન્ફેક્શનને લઈને રોગચાળામાં વધારો થયો છે. કેસબારી તથા દવાબારી પર દર્દીઓની લાંબી કતારો જોવા મળી. રેગ્યુલર હોસ્પિટલમાં છસોથી છસો પચાસ જેટલા લોકો હોય છે. હાલ હોસ્પિટલમાં આઠસોથી આઠસો પચાસ જેટલા દર્દીઓ જોવા મળે છે. બ્યુરો રિપોર્ટ, Samay Sandesh news, Jamnagar.
હું doctor P R Saxena, R M O, Shri Govindsinh hospital, Jamnagar. આ સૌરાષ્ટ્રમાં મોટી મોટી હોસ્પિટલ હોવાથી અહીંયા આસપાસ jamnagarના શહેરી વિસ્તારના તેમજ આસપાસના ગામના દર્દીઓ હાલમાં સામાન્ય શરદી, તાવ, ઉધરસ તેમજ વાયરલ જેવા તાવનો કેસ થી સારવાર લેવા આવી રહ્યા છે. છેલ્લા અઠવાડિયામાં જે છસોથી સાડે સાતસો જેવી ઓપીડી હતી, હાલમાં એની સંખ્યામાં વધારા જોવા મળી રહ્યા છે, જે આશરે સાતસોથી આઠસો સુધીની દૈનિક ઓપીડી થાય છે અને થોડા દાખલ કેસોમાં પણ વધારો જોવા મળેલ છે. એ સામાન્ય શરદી, તાવ, ઉધરસ અને વાયરલના જો ગંભીર કેસો હોય તો અમે અંદરના દર્દી તરીકે દાખલ કરી અને સામાન્ય રીતે ત્રણથી ચાર દિવસમાં સાજા થઈ જાય છે અને સામાન્ય દવાઓથી પણ એ સાજા થઈ શકે છે. અને હાલમાં જે ઋતુનો બદલાવ છે, શિયાળાને ઋતુ આવવાથી, મોસમ માવઠું હોવાથી, તો થોડી આપને બધાને કાળજી રાખવી જોઈએ. વહેલી સવારે થોડોક બચાવ કરવો જોઈએ અને ખાનપાનમાં પણ ધ્યાન રાખવું જોઈએ.